ખેડૂતો માટે યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું મોદી સરકાર, ભૂપેન્દ્ર પટેલની સરકાર દ્વારા થયો સૌથી મોટો નિર્ણય, ખેડૂતોને સૌથી મોટો લાભ દેવા માફીને લઈને સરકારે શું જવાબ આપ્યા અને જમીન રીસર્વે બાબતે સરકારે અગત્યની જાહેરાત કરી છે અને ડબલ અનાજ બાબતે પણ સરકારે જાહેરાત કરી દેવામાં આવી છે. તો સંપૂર્ણ વિગતવાર માહિતી જાણતા જો તમે અમારી ચેનલ પર નવા છો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક શેર જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે સૌથી પહેલાં વાત કરીશું ખેડૂતોના દેવી માફી નિર્ણય અંતર્ગત જે સરકારના અગત્યના જવાબો સવાલો છે એના વિશે જાણીશું કે મોટા સમાચાર છે કે ખેડૂતોના દેવી માફી પર સમાચાર આવ્યા છે કે એ અંતર્ગત 17 લાખ કરોડ દેવું માફ થશે કે નહીં, મોદી સરકારે આપ્યો સૌથી મોટો સવાલનો જવાબ. ગુજરાતમાં કુલ 43 લાખ ખેડૂતોને દેવાનો બોજ છે, જે કુલ થઈને 90,695 કરોડ થાય છે. એવામાં આગામી ચૂંટણી ખેડૂતોના દેવમાફીનો મુદ્દો પણ ઉછળી તેવી શક્યતા છે. તો દેશના ખેડૂતોને પર હાલ 16.8 લાખ રૂપિયાનું દેવું છે. તમિલનાડુની વાત કરીએ કે જે તમિલનાડુના ખેડૂતોને 1.89 લાખ કરોડ દેવું છે. રાજ્યમાં મુજબ ખેડૂતોની સંખ્યા અને તેના પર દેવું. તો દેશના ખેડૂતો પર હાલ 16.8 લાખ રૂપિયાનું દેવું છે. કેન્દ્ર મોદી સરકાર ખેડૂતોની આવક બે ગણી કરવા માટે ઘણી બધી યોજનાઓ ચલાવી રહી છે. તો કૃષિ મંત્રી નરેન્દ્ર સિંહ તોમર આ વાત ઘણા બાર કહી ચૂક્યા છે કે દેશના ખેડૂતોને આવક બે ગણી કરવા માટે અમે મનધનથી મહેનત કરી રહ્યા છીએ. પણ આ બધા વચ્ચે ખેડૂતોની વાત થાય છે, તેમનો લાભ થાય અને દેવામાફી પ્રશ્ન ઉઠે છે તો વાત ઓછી થાય છે. તો રાજ્ય મુજબ ખેડૂતોની સંખ્યા પર દેવું કરોડોમાં. તો મિત્રો, આ રીતે જાણીએ કે આ રાજ્યોમાં ખેડૂતો પર દેવું છે. તમિલનાડુની અંદર આપણે વાત કરીએ તો 1,89,623.56 કરોડ દેવું. આંધ્રપ્રદેશની અંદર 1,69,322.96 કરોડની લોન છે અત્યારે. તો ઉત્તર પ્રદેશની અંદર 1,95,743.87 કરોડની લોન. મહારાષ્ટ્રની અંદર 1,53,658.32 કરોડની દેવું છે. કર્ણાટકની અંદર 1,43,365.63 કરોડનું દેવું છે. તો આ રાજ્યોની વાત કરીએ તો એ અંતર્ગત દેવું ઓછું, જે લોન છે એ ખાતા અંતર્ગત દમણની અંદર સૌથી ઓછું કરોડોમાં દેવું છે. તો આ રાજ્યની અંદર સૌથી એકાઉન્ટમાં દેવું તમને આટલું જોવા મળશે. સાથે મિત્રો, હાલ પંજાબની વાત કરીએ, પંજાબ સરકારે 590 કરોડ રૂપિયાની દેવા માફી માટે જાહેરાત કરી દેવામાં આવી છે. આ દેવા માફી શ્રમિકો, ભૂમિહીન કૃષક સમુદાય માટે કૃષિ દેવા માફી યોજના હેઠળ જાહેરાત કરી છે. એટલે કે પંજાબની અંદર દેવા માફી નિર્ણય અંતર્ગત એક યોજના ચાલે છે, જે યોજના પંજાબમાં માત્ર ચાલે છે. તો એ યોજના આપણા ગુજરાત રાજ્યમાં ચાલુ થવી જોઈએ કે ન થવી જોઈએ એ કમેન્ટ કરીને જણાવજો. ગુજરાતની વાત કરીએ, ગુજરાતના ખેડૂતો પર 90,000 કરોડનું દેવું છે. તો ગુજરાતમાં કુલ 43 લાખ ખેડૂતો દેવા બોજ છે, તો કુલ થઈને 90,695 કરોડ થાય છે. એવામાં આગામી ચૂંટણી ખેડૂતોની દેવામાફી મુદ્દે પણ ઘણો બધો ઉછાળો થયો છે. સૌથી વધારે દેવું તમિલનાડુની અંદર છે. નોંધનીય છે કે ભારત સરકાર ભારતમાં ખેડૂત દેવામાફી અનેકવાર ચૂંટણી મુદ્દો બન્યો હતો, ત્યારે એક તરફ રાજ્ય સરકાર અત્યારે કોરોના વાયરસ મહામારી જે મોંઘવારીનો મુદ્દો અત્યારે ઘેરાયેલો છે, ત્યાં વિપક્ષ મુદ્દા પર સરકાર પર હુમલો કરે છે. પણ મોદી સરકારે એ જવાબ આપ્યો છે કે દેવામાફી કોઈ કારણોસર કરવામાં આવશે નહીં. તો વધુમાં છે કે મહેસૂલી વિભાગ દ્વારા સત્તાવાર પરિપત્ર કરવામાં આવ્યો છે કે જમીન રીસર્વે વાંધા અરજી મુદ્દે એક વર્ષ સમય વધારવામાં આવ્યો છે. તો મિત્રો, હાલ જમીન રીસર્વે કામગીરી અંગે સૌથી મોટા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે કે વાસ્તવમાં જમીન રીસર્વે વાંધા અરજી મુદ્દે એક વર્ષ સમય વધાર્યો છે. આ અંગે મહેસૂલ વિભાગ દ્વારા સત્તાવાર પરિપત્ર કરવામાં આવ્યો છે કે જેમાં વાંધા અરજી કરવાનો સમય એક વર્ષ વધારવામાં આવ્યો છે. મહત્વનું એ છે કે વાંધા અરજી 31 ડિસેમ્બર 2025 સુધી તમે કરી શકો છો. રેશન કાર્ડ ધારકો માટે સત્તાવાર જાહેરાત અંતર્ગત આપણે જાણીએ કે જૂન મહિનાની અંદર રેશન કાર્ડ ધારકોને ડબલ મીઠું જે છે એ 1 કિલોગ્રામ રહેશે અને ખાંડની અંદર ઘટાડો કર્યો છે, જે પહેલાં 3 કિલો 50 500 ગ્રામ મળતી હતી, એની અંદર સૌથી મોટો ઘટાડો કરી દેવામાં આવ્યો છે. સાથે મિત્રો, ઘણા લોકોને આ પ્રશ્ન પણ થતો હશે કે સૌથી મોટી અપડેટ આવી છે, ઘણા લોકોને મહત્વ રાશન સુવિધા મળવાનું બંધ થઈ જશે, કારણ કે સરકાર દ્વારા એક નવું અપડેટ જારી કરવામાં આવ્યું છે. ભારત સરકાર દેશના તમામ નાગરિકો માટે વિવિધ પ્રકારની યોજનાઓ ચલાવે છે. દેશના કરોડો લોકોને સરકારી આ યોજનાનો લાભ મળે છે. આજે પણ દેશના લોકોને બે ટકનું ભોજન પણ ખાતા નથી. આવા ગરીબ પરિવાર, જરૂરિયાતમંદ લોકો માટે સરકાર દ્વારા રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા કાયદા હેઠળ મફત રાશન યોજના ચલાવે છે. સરકાર મફત રાશન યોજનાનો લાભ લેવા માટે તમારી પાસે રાશન કાર્ડ હોવું જોઈએ. તો સરકારનો નવો નિયમ શું જારી કર્યો છે? તો સરકારના દેશના કરોડો લોકોને રેશન કાર્ડ પર મફત રાશન પૂરું પાડે છે. હવે ઘણા લોકો મફત રાશન સુવિધા મળવાનું બંધ થઈ જશે, કારણ કે સરકાર દ્વારા એક નવો નિયમ જારી કરવામાં આવ્યો છે. તેથી દરેક ખાતરી કરવી પડશે. ખરેખર તમને જણાવીએ કે સરકારે રેશન કાર્ડ ધારકોને ઈ કેવાયસી કરાવવું ફરજિયાત કરી દેવામાં આવ્યું છે. તો ઈ કેવાયસી કરાવતા નથી તેમને મફત રાશન સુવિધા મળશે નહીં, તો રેશન કાર્ડ બંધ થઈ જશે. તો મિત્રો, 30 જૂન 2025 એ રેશન કાર્ડ ધારકોને કેવાયસી કરવાની છેલ્લી તારીખ છે. તો આ મહિનાની અંદર તમે તમારું રેશન કાર્ડનું ઈ કેવાયસી કરાવી શકો છો, અથવા તમારું રેશન કાર્ડ બંધ થઈ જશે અને અનાજ મળવાનું પણ બંધ થઈ જશે. તો જય મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.